SWINEFLUનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે રાજકોટના S.T બસ સ્ટેન્ડમાં ઉકાળાનું વિતરણ શરૂ કરાયું છે, જેમાં GUJARAT સરકારના આયુર્વેદ વિભાગ, S.T વિભાગ અને આયુર્વેદિક હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે S.T બસ સ્ટેન્ડમાં આવતા જતા મુસાફરોને મફતમાં આયુર્વેદિક UKALO અપાઈ રહ્યો છે અને માસ્કનું પણ વિતરણ થઈ રહ્યું છે, જેને લઈ લોકોમાં સ્વાઇનફ્લૂને લઈ જાગૃતતા આવે અને સ્વાઇનફ્લૂનો ફેલાવો થતો અટકે.
S.T સંચાલક મંડળ, આયુર્વેદ હોસ્પિટલ યુનિવર્સિટી રોડ અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રીની કચેરી RAJKOT દ્વારા ના સંયુક્ત ઉપક્રમે આ સ્વાઇન ફ્લૂનો અત્યારે જે ફેલાવો થયો છે એની સામે પ્રતિરોધક શક્તિ વધારવા માટેના ઉકાળાનું વિનામૂલ્યે વિતરણ થઈ રહ્યું છે.
આ ઉકાળા સાથે સાથે અમે માસ્કનું પણ વિતરણ કરી રહ્યા છે. લગભગ બે હજાર જેટલા માસ્ક અમને મળ્યા છે, એ વિતરણ કરીએ છીએ. હજુ પણ ડિમાન્ડ લોકોની વધારે છે અને હજુ માસ્ક મેળવવાના પ્રયત્નો ચાલુ છે. મળી જશે તો આજ આખો દિવસ આ ચાલુ રહેશે અને પછી પણ જો UKALO અમને ઉપલબ્ધ થશે તો આગામી દિવસોમાં ડિવિઝન વિભાગના બીજા ડેપો ખાતે પણ ચાલુ રાખશું.
સામાન્ય રીતે SWINEFLU એક ચેપી રોગ છે, જે લોકોની રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય તેવા લોકોને આ રોગ અસર કરે છે. ત્યારે આયુર્વેદિક UKALO અનેક ઔષધિઓથી બનેલો હોવાથી આ UKALO લોકોની રોગપ્રતિકારક શક્તિ વધારે છે, જેને લઈ S.T બસ સ્ટેન્ડમાં આવતા જતા લોકો માટે આ UKALO પીવડાવવામાં આવી રહ્યો છે.
આ UKALO પીવાથી આપણા શરીરનો જે મંદ થયેલો જઠરાગ્નિ છે, આયુર્વેદમાં એવું કહેવાયેલું છે કે કોઈ પણ વાયરસ છે કે કોઈ પણ રોગ છે એ આયુર્વેદ રોગ આપણે મંદાગ્નિ થવાથી થાય છે, ત્યારે કે કોઈ પણ વાયરસના સામે પ્રતિકાર કરવા માટે આપણી રોગ પ્રતિકારક શક્તિ જવાબદાર હોય છે, ત્યારે આ મંદાગ્નિ છે એને દૂર કરવો રહ્યો અને આ મંદાગ્નિને જાળવવા માટે અને મંદાગ્નિને તેજ કરવા માટે આ UKALO પીવડાવવામાં આવે છે.
SWINEFLU મોટાભાગે ભીડભાડવાળા વિસ્તારોમાં ઝડપથી પ્રસરે છે અને લોકો તેનો શિકાર બને છે, ત્યારે તંત્ર અને અનેક સંસ્થાઓ આ રોગ સામે લોકોને રક્ષણ મળે તેવા પ્રયાસ કરી રહી છે, ત્યારે લોકોએ પણ પોતાની રીતે જાગૃતતા કેળવે એ પણ જરૂરી બન્યું છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે Harin Matravadiya, bureau report, V T V news, Rajkot.